હાલ સમગ્ર દેશમાં પેટ્રોલિયમ મંત્રાલય અને ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા એલપીજી ગેસના સુરક્ષિત વપરાશ માટે એક વિશેષ અભિયાન ચલાવાઈ રહ્યું છે, જેમાં શાળાઓ, કોલેજ તેમજ અન્ય પબ્લિક પ્લેસમાં એલપીજી ગેસ વપરાશ નિયમ મુજબ અને સલામતીપૂર્વક થાય એ માટે જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત આજે દમણની ડ્યુન્સ રેસિડેન્સીમાં હમારી રસોઈ હમારી જિમ્મેદારી થીમ પર એક કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ડ્યુન્સ રેસિડેન્સીની 12 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. સ્પર્ધા દરમિયાન દરેક મહિલાઓએ ગેસ સ્ટવ પર અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓનો રસથાળ પીરસ્યો હતો. જે બાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્પર્ધામાં ભાગ લેનાર ગૃહિણીઓએ ગેસ ચૂલા પર કેટલી સાવધાનીપૂર્વક રસોઈ બનાવી તેના હકારાત્મક અને નકારાત્મક પાસાઓની સમીક્ષા કરવામાં આવી હતી અને આ સમીક્ષા અંતર્ગત વિજેતા ગૃહિણી જાહેર કરવામાં આવી હતી. સ્પર્ધાની પ્રથમ વિજેતા મહિલાને ડિનર સેટનું ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે અન્ય મહિલાઓને કિચન પેન ભેટમાં આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા દમણ જિલ્લા નોડલ અધિકારી આશીષ પાઠક, સીપી ગેસ સર્વિસના રીતેશ શાહ, રોમા ગેસ એજન્સીના રમેશભાઈ સહિત ડ્યુન્સ રેસિડેન્સીના સ્પર્ધક મહિલાઓનો ઉત્સાહ વધારવા રેસિડેન્સીના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોને એલપીજીનો સુરક્ષિત વપરાશ કેવી રીતે કરવો તે અંગે ટીવી મારફતે વિડીયો બતાવી અને સલામતીના પગલાં કેવી રીતે લેવા એ બાબતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ट्रांसपेरेंट पानी के जैसा ही रहता है। यहाँ पे थोड़ा ओपन स्पेस रखा है, वैसे डायरेक्टली बर्तन के बाहर जा सकती है। यहाँ पे
लिक्विफाइड मतलब लिक्विड बनाया गया है, प्रेशर।
आपको इसके ऊपर गरम उबला हुआ तेल भी, ये जो स्पेशल क्वालिटी
ठीक है ना, लिक्विफाइड। बहुत सारे लोगों ने आंसर बोला, बट उसका आंसर ये नहीं। हालांकि एक कई बार तो इसका मैं आप लोगों को बता, इन केस अगर सिलेंडर से कुछ लीक होता है, हल्की है हवा।
चांस बहुत कम मिलता है ऐसा।
वर्षों में एलपीजी का उपयोग काफ़ी बढ़ता जा रहा है, तो उस उपयोग को ध्यान में रखते हुए कि वो एलपीजी सुरक्षित तरीके से उपयोग में होवे, उसकी जागरूकता के अंतर्गत आज ये कार्यक्रम रखा गया है। पूरे भारत के हर एक जिले में ये कार्यक्रम हो रहा है। जो कुकिंग कंपटीशन है, उस कुकिंग कंपटीशन का सबसे मेन मकसद है कि हमारी जो माताएं बहनें हैं, वो अभी जो कुकिंग करती हैं, वो कितना सेफ तरीके से करती हैं, उसके बारे में अवेयरनेस देना। तो अभी वो किस तरीके से करती हैं, वो हमने करके कंपटीशन किया है। फिर बाद में उनके जो उन्होंने पॉजिटिव चीज़ें रखी गई हैं वो, और जो उनसे गलतियां हुई हैं उसके बारे में हमने समीक्षा की, और उस समीक्षा के अंतर्गत ही हम लोगों ने कुछ विनर्स डिसाइड किए। विनर्स डिसाइड करने के बाद में जो हमारे फर्स्ट प्राइज, फर्स्ट जो विजेता थी, उनको हमने dinner set as a gift भी दिया है, और जो जितने भी पार्टिसिपेंट्स थे उनको भी हमने पैन, जो खाना बनाने का रहता है, वो भी हमने उनको गिफ्ट में दिया है। ये तो एक सिंबॉलिक है, उसका मेन जो मकसद है वो एलपीजी में सुरक्षित तरीके से खाना बनाने के लिए ही हमारी ये मुहिम है, जो पेट्रोलियम मंत्रालय द्वारा संचालित हुई है।
હું દમણમાં ભારત ગેસની સીપી ગેસ સર્વિસના એજન્સી 1997થી ચલાવે છે. આ રમેશભાઈ નરસિંહભાઈ છે, જે એચપી ગેસ, રોમા ગેસના નામથી 1984થી એજન્સી ચલાવે છે. અમે બંને દમણની અંદર ટોટલ લગભગ 60,000થી 65,000 જેટલા કસ્ટમરોને વર્ષોથી સર્વિસ આપીએ છીએ અને અમારો મુદ્દા એ જ રહેશે કે અમે આખી જિંદગી ગ્રાહકોને બને તેટલી સારી સર્વિસ સુવિધાઓ આપવાની પ્રયત્ન કરશું. અને કંપની અને ઓઇલ કંપનીના અનુસંધાન, ગાઈડન્સ અનુસંધાનમાં આજે અમે 1 ડિસેમ્બર 2024ના રોજ અહીં દમણ ડ્યુન્સ રેસિડેન્સી ખાતે કુકિંગ કોમ્પિટિશન રાખેલી છે અને જેમાં લગભગ 12 જેટલી મહિલાઓ એમાં ભાગ લઈ રહી છે અને અમે એમનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે એવી અને દરેકને બેસ્ટ ઓફ લક અને આગળના ભવિષ્ય માટે એમને શુભેચ્છા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.